વિદ્યાર્થીનીઓ, યોગમાં આપણે જે વિડીયો મૂકેલો હતો એનો તમે નિયમિત અભ્યાસ કરતા જ રહ્યા છો. હવે આપણે આગળ થોડી અંગ કસરત માટેની વાતો કરીએ. તો એમાં સૌથી પહેલાં અંગ કસરત કરવાની થાય ત્યારે આપણે કઈ કઈ બાબતની કાળજી લેવી જોઈએ તો એની વાત કરીએ. તો અંગ કસરત વખતે સમયનું ખૂબ મહત્ત્વ હોય છે. એટલે કે સૌથી પહેલાં તો અંગ કસરત મોર્નિંગમાં થાય, સવારમાં વહેલા, તો એનો લાભ આપણને અનેક ગણો વધી જતો હોય છે. એટલે અંગ કસરતનો સમય આપણે સવાર એટલે મોર્નિંગ રાખીએ અને એમાં પણ ચા નાસ્તા પહેલાં જ, એટલે ભૂખ્યા પેટે અંગ કસરત થાય તો જે લાભ આપણને અનેક ગણો મળતો હોય છે. એટલે સૌથી પહેલાં તો પ્રાતઃકાળમાં જ્યારે આપણે ઉઠીએ છીએ ત્યારે શૌચક્રિયાને બધું પતી જાય એના પછી ખાલી પેટે અંગ કસરતનો જો સમય તમે સેટ કરશો તો આજે જે ઇમ્યુનિટી, રોગપ્રતિકારક શક્તિની જે આજે જરૂર છે એમાં પણ તમને લાભ મળશે અને તમારું જે બોડી છે એ પણ એક ફ્લેક્સિબલ, હલનચલન, અને અત્યારે દીકરીઓને લગભગ એક માહોલ છે કે ભાઈ દેખાવડા બનવું, તો એમાં પણ તમને લાભ મળશે. અને જે તમારી કામ કરવાની જે શક્તિ છે, જે તમારી રૂટીન પ્રોસેસ દિનચર્યા છે, એમાં પણ તમે એકદમ સરળતાથી કામ કરી શકશો. તો સૌથી પહેલાં જ્યારે પણ અંગ કસરત કરવાનું થાય ત્યારે આપણું શરીર ગરમ હોવું જોઈએ. એટલે કે શરીરને ગરમ કરવા માટે આજે મેદાન કે બહાર તો તમે દોડવા જઈ શકવાના નથી, પણ ઘરમાં જ જ્યાં તમે અંગ કસરત કરવાના છો ત્યાં એ જગ્યાએ પહેલાં સૌથી પહેલાં જમ્પિંગ કરવા પાંચ મિનિટ, અને એ જગ્યા ઉપર જ જમ્પિંગ પતી જાય એના પછી સ્ટેપ બાય સ્ટેપ આપણે અંગ કસરત આગળ શીખશું. તો પહેલાં જમ્પિંગ, જમ્પિંગ માટે બંને પગ ભેગા રાખવા, બંને હાથ છે એ પણ બાજુમાં, અને જમ્પ જગ્યા ઉપરનો ઉપર જ આ રીતે તમારે મારવાનું છે. આખું બોડી ઉપર નીચે ઉપર નીચે, અને એ પણ સહજ માત્રામાં. કોઈ જર્ક મારીને ઊંચા કૂદકા મારવા, થાકી જવું, ઊંચા કૂદકા મારતી વખતે પડી અને લગાડવું, આ પણ ના થવું જોઈએ. એકદમ સહજતાથી આ રીતે આપણે જમ્પિંગ, અને એમાં પાછળ જે આપણી એડીનો ભાગ છે, પગના પંજામાં એડીનો ભાગ, એનો ઉપયોગ આપણે જમ્પમાં કરવાનો નથી, પણ આગળ જે પંજો છે પગનો એના ઉપર આપણે જમ્પિંગ કરવાનું છે. તમે કાઉન્ટ કરતાં કરતાં જો કરો તો સો એકસો પચીસ વાર આપણે જમ્પિંગ કરવું ધીમે ધીમે. પહેલાં પચીસ કરવા, પછી ત્રીસ, પાંત્રીસ, ચાલીસ એમ કમ્પલસરી કરી શકાય. આ રીતે જમ્પિંગ થાય એટલે એક બીજું કે તમારે કાઉન્ટ ન કરવા હોય કે ગણતરી ન કરવી હોય તો એક શરીર થોડું આપણને ગરમ અનુભવ થાય, શરીરમાં એક ઉર્જા પેદા થાય, ગરમાશ આવી જાય, ઠંડી બંડી ઉડી જાય, તો સમજી લેવાનું કે આપણું શરીર એકદમ ગરમ થઈ ચૂક્યું છે. અને આ વખતે આપણે જ્યારે કસરત કરીએ તો આપણને લાભ સારો એવો મળતો હોય છે. જમ્પિંગ પછી આપણી ગરદનની કસરતની શરૂઆત થાય. તો પહેલાંમાં પહેલું આપણે કમર ઉપર હાથ રાખવાના, બંને પગ સહજ તમે સરળ ઊભા રહી શકો એટલા ખુલ્લા, અને ગરદન એક જ બાજુ તમારે ફેરવવાની છે, ડાબીથી જમણી અથવા જમણીથી ડાબી, એ રીતે આખું રોટેશન થાય એ રીતે તમારે એકદમ ગરદનની કસરત. તમે ધારો કે પાંચ રાઉન્ડ જમણીથી ડાબી મારો છો અથવા સાત, તો એટલા ને એટલા પાછા વિરુદ્ધ દિશામાં એટલા જ મારવાના છે, એનાથી વધારે પણ નહીં, ઓછા પણ નહીં. એટલે તમે સાત રાઉન્ડ જો મારો છો જમણીથી ડાબીના, તો એનાથી વિરુદ્ધ સાત જ, પાંચ મારો છો તો પાંચ. આનું ખાસ આપણે કાળજી લઈશું. પછી છે હાફ રોટેશન. હાફ રોટેશનમાં જે આપણા શોલ્ડર છે, બે ખભાના ભાગ, ત્યાં સુધી આપણું જે મોઢું છે ત્યાં સુધી આપણે લઈ જઈશું અને ગરદન જે છે એકદમ ફ્રી મૂકી દેવાની, ઝાટકા મારવાના નહીં ક્યાંય. પછી એ ધારો કે તમે જે ગરદનની રોટેશનની જે કસરત કરી છે સાત આઠની માત્રામાં રાખજો. પછી અપ એન્ડ ડાઉન, ઉપર નીચે, એ પણ એક સરળતાથી નીચે પણ અડાડવાનું, ઉપર પણ ખેંચવાનું, આ ખાસ ધ્યાન રાખવાનું. એકદમ ધીમે ધીમે આ પતી જાય સાત આઠ વાર, એના પછી સ્ટ્રેચિંગ, બંને શોલ્ડર બાજુ આખી ગરદન ખેંચવાની એકદમ ધીમે ધીમે. શોલ્ડરના આપણી જે ગરદન છે અડવી જોઈએ, કોણનો ભાગ, એટલે આપણી ગરદન એકદમ ખેંચાશે અને ગરદનની કસરત થઈ જશે. એના પછી હાથની કસરત. હાથમાં પહેલાં બંને હાથ સીધા કરી દેવાના અને જે કોર્નર ભાગ છે ત્યાંથી બંને હાથ એક જ દિશામાં ધીમે ધીમે ઘુમાવવાના, ફેરવવાના, ડાબાથી જમણી અથવા જમણીથી ડાબી, તમને જે ફાવે છે એ બાજુ. આ લગભગ તમારે સાત આઠ વાર કરવાનું રહેશે. એ પતી જાય એના પછી એ જ વસ્તુ વિરુદ્ધ દિશામાં ફેરવવાની. જે માત્રામાં તમે સાત વાર ફેરવી હોય તેના વિરુદ્ધ સાત વાર, પાંચ તો પાંચ. તમે કેટલી વાર કસરત કરવા માટે સક્ષમ છો એ ધ્યાનમાં રાખવાનું. ચક્કર કે એવું થાય તો તરત જ જગ્યા ઉપર બેઠક લઈ લેવાની, કારણ કે ભૂખ્યા પેટે છો, ક્યારેય કસરત નહીં કરી હોય તો આ બધું થવાનું રહેશે. પછી હાથ છે એને કોણીમાંથી આપણે વારાફરતી વાળવાનો છે, એટલે જેથી કોણીની કસરત પણ આપણે થઈ જાય. ઉપર નીચે ઉપર નીચે આપણે જ્યારે વાળીએ એટલે આખી કોણીની કસરત, કાંડાની કસરત આ રીતે થઈ ગયા પછી હાથ આખે આખો હાથ આપણે ઉપરથી ફેરવવાનો છે અને હેન્ડ રોટેશન કહેવાય. એ પણ તમે પહેલાં જેમ શીખ્યા ને એમાં ને એમાં કે સીધું તમે ધારો કે પાંચ કે સાત વાર જે કરો છો એટલું ને એટલું જ વિરુદ્ધ એટલા ને એટલા રાઉન્ડ આપણે ખાસ મારવાના છે. એના પછી હેન્ડ સ્ટ્રેચિંગ, બંને બાજુ હાથ ખેંચવાનો, આ હાથના સરળતાથી આ રીતે લાવીને અહીંયા બાજુ ખેંચવાનો, આ હાથના આ બાજુ ખેંચવાનો. આ રીતે કમ્પ્લીટ પાંચ સાત વાર આ કસરત પણ આપણે કરી શકીએ છીએ. એના પછી ઉપરની તરફ પણ સ્ટ્રેચિંગ થાય, જે આ ભાગ શોલ્ડર છે, કોણી છે, ઉપરની બાજુ ખેંચાશે, આ છે અહીંયાથી શોલ્ડરથી પાછળની બાજુ, ઉપર નીચે બંને હાથ સાત આઠ વાર આ કસરત પણ આપણે કરવાની છે. એના પછી બંને હાથના જે આપણા પંજા છે ઉપરના આંગળીઓવાળો ભાગ એ ખભા ઉપર અને આખી જે છે શોલ્ડર રોટેશન એ પણ સેમ હેન્ડ રોટેશનના ગોળી કે સીધું તમે ધારો કે સાત વાર કરો છો તો એ જ વસ્તુ ઉલટી પણ સાત વાર આપણે કરવાની છે. પછી એના સ્ટ્રેચિંગ એ પણ બંને આ રીતે જેમ આપણે હેન્ડમાં શીખ્યા હતા એ જ રીતે ઉપર નીચે ઉપર નીચે સાત આઠ વાર સાત આઠ વાર આપણે કરતા રહેવાનું છે. આ રીતે આજના વિડીયોના અંદર આપણે મેન મુખ્ય વસ્તુ શીખ્યા કે ભાઈ શરીરને ગરમ કરવું, તો એના માટે જમ્પિંગ, જમ્પિંગ પછી ગરદન, ગરદનની કસરતો જે છે એ આપણે ખાસ કરવાની, અને ગરદનની કસરત પછી હેન્ડ હાથની કસરતો. આ વસ્તુ નિયમિત કરવાથી આપણા જે અંગો છે, એ જકડાઈ જતા નથી અને જે કામ કરવાની દૈનિક જે પ્રક્રિયા છે એમાં સરળતાથી આપણે કરી શકીએ છીએ. નેક્સ્ટ આગળનો વિડીયો જે આવશે એમાં આપણે જે કમર છે અને પગ છે એની કસરત વિશે આપણે શીખશું. તો આ નિયમિત જ્યાર સુધી આગળનો વિડીયો નથી આવતો ત્યાર સુધી આટલી કસરત આપણે નિયમિત ચાલુ રાખીએ છીએ અને આ કસરત દરરોજ પાંચ દસ મિનિટ થાય, સવારમાં એક શેડ્યુલ બનાવી દેવાનો અને પાંચ કે દસ મિનિટ અવશ્ય કસરત કરવાની, તો જેથી તમારી તંદુરસ્તીમાં ખૂબ વધારો થશે અને તમારી જે દૈનિક કામ કરવાની જે ક્રિયાઓ છે એમાં એકદમ સહજપણું લાગશે. અસ્તુ.